Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ સર્જાયો હતો. વરસાદી ઝાપટા પડતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં બે દિવસની વરસાદની આગાહી આપવામાં આવી હતી. આજે જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે દાંતીવાડા પંથકના ખેડૂતોએ પણ રવિ સિઝનના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું, જેમાં વહેલી સવારથી જ વરસાદ પડતા ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વરસાદ પડતા ચોતરફ કેવો માહોલ છવાયો છે, આવો જાણીશું ટુડે ન્યૂઝના માધ્યમથી.
હવામાન ખાતાની આગાહી પ્રમાણે દાંતીવાડા તાલુકામાં અને બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર વરસાદ ખાબક્યો છે અને હાલ ખેડૂતોની બહુ જ હાલત કફોડી બની છે અને તેનો મહામૂલ પાકો બગડીને વરસાદમાં ખાખ થઈ ગયા છે. અને ખેડૂતોને હાલ સરકાર પાસેથી એ જ માંગ કરી રહ્યા છે કે સર્વે કરીને અમારી સહાય પૂરી પાડે સરકાર.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.